જય માતાજી. આજે આપણે ઢોકળીનું શાક બનાવશી. આ છાશ છે, આ પાણી છે, આ ચણાનો લોટ છે, આ મરચાંનો એક દોઢ ચમચી મરચું છે, અડધી ચમચી હળદર છે, આ લસણ છે, અડધી ચમચી ગરમ મસાલો છે, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હિંગ અને રાઈ ને તજના ઓલા છે, બે તજ છે ટુકડા, અને ટમેટું છે, આ ધાણા છે, આ લીમડો છે અને આ મરચાં છે. સ્વાદ પ્રમાણે મીઠું લેશું. એક વાટકો લોટ છે તો આપણે એક વાટકો પાણી લેશું અને શાક કરવા માટે છાશ લેશું. હવે આપણે ચણા લોટ છે એ ચારી નાખશું. હાલો, હવે આપણે આ ઢોકળીનું પાણી મેલ્યું છે, એમાં થોડું મરચું નાખશે, થોડી હળદર નાખશે અને થોડું મીઠું નાખશે, થોડી હિંગ નાખશે, બસ. પછી આ બધું વઘારનું. હાલો, હવે આપણે આમાં લોટ નાખશું થોડો થોડો. આ લોટ આપણો બફાઈ ગયો છે, હવે આપણે ઢોકળી પાડશું. હવે આપણો લોટ થઈ ગયો છે, હવે આપણે ઢોકળી કરશું. તેલવાળા હાથ કરશું અને લોટ મહરી લઈશું.
ગરમ બહુ છે એટલે આને વચ્ચે કરી નાખશું. હવે આપણે ઢોકળી વણશું. આ થોડો ઠરવા દેવો જોઈએ. આપણે ઢોકળી વણાઈ ગઈ છે, પીસ પાડશું. હવે આપણે ગેસ લગાવશું, ઢોકળીનો વઘાર કરશું. પાંચ છ પાવરા તેલ નાખશું. આમાં તેલ વધારે જોઈએ. આપણે લસણ ખાંડશું. હવે આપણે વઘાર કરશું. રાઈ નાખશું, બે તજના ટુકડા છે, અને આ લીમડો નાખશું, આ મરચાં નાખશું. હવે આ મરચાંનો વઘાર કરશું. હવે આ ટમેટું એક નાખી દઈશું. મરચું થોડું શેકાય પછી આપણે મસાલા કરશું. હવે મસાલા કરી દઈશું. હળદર નાખશો, આ એક નાખશું, આ ગરમ મસાલો, આ ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું.
મસાલો થોડો શેકાય એટલે આપણે છાશ નાખી. હવે છાશ નાખશું. હવે આ ઉકળી ગયું છે, આપણે ઢોકળી નાખી દઈશું.
શું હાય લાગે છે?
હવે ધાણા નાખશું. ઢોકળી તૈયાર છે આપણી. હવે આપણે સોલ કરશું. આ ઢોકળી તૈયાર છે આપણી. હવે આપણે સોલ કરશું. આપણે ઢોકળીનું શાક તૈયાર છે. તમને કેવું લાગ્યું તે જણાવજો. બેલ આઇકન દબાવજો અને સબસ્ક્રાઈબ કરજો અને સબ કમેન્ટ કરીને કહેજો કે તમને અમારું શાક કેવું લાગ્યું અને તમે કેવી રીતે બનાવો છો તે જણાવજો. જય માતાજી.